નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી તાલુકાના જાવલા ગામે આવેલ જાવલિયાંગ હનુમાન મંદિરને નામે ખોટી પત્રિકા છપાવીને પ્રાણ પ્રતિષ્ઠાના નામે દાન ઉઘરાવતા ઈસમને ગ્રામજનોએ ઝડપીને સાવલી પોલીસના હવાલે કર્યો. મંદિરના નામે પત્રિકા છપાવીને દાન ઉઘરાવવાનું ગામના સરપંચને ધ્યાને આવતા પટાવી ફોસલાવીને પકડીને સાવલી પોલીસના હવાલે કર્યો. હરીશ બાબુભાઈ ભોઈ નામનો ઈસમ ડેસર તાલુકાના પીપળિયા ગામનો વતની હોવાનું જાણવા મળ્યું. Bureau report Ajay Chavda, Savli.
Javaliya Hanuman મંદિરના વહીવટદાર કે કોઈ પણને જણાવ્યા વગર આ હરીશભાઈએ પાંચ હજાર નંગ પત્રિકાઓ છાપાવી, તેમાં તેમને પોતાનું નામ પણ નથી લખ્યું અને મૂર્તિ અઠ્ઠાવન ફૂટની એક વિશાળ બનાવી અને તેને પ્રસ્થાપિત કરવાની અને દાન લેવા માટે એમનો નંબર લખ્યો છે. તે અન્વયે અમે કાલ કાલથી આ ભાઈને શોધતા હતા, આજે એ ભાઈને પકડ્યા છે અને એ ભાઈએ આ રીતના કોઈ જાવલાના કોઈ પણ વહીવટદાર કે કોઈ પણને વિશ્વાસમાં લીધા વગર આ કૃત્ય કરેલું છે.